જય શ્રી રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો હવાર હવારમાં નીકળી ગયા છે અને નવ વાગી ગયા છે અને આ રાજ હોટલ થઈને હાલ્યા હતા. ફૂલ ટ્રાફિક છે રાજ હોટલ માથે. તો જે કોઈ રાજ હોટલ માથે હાલતા હોય એ ટ્રાફિક ચેક કરીને હાલજો ગૂગલ મેપમાં. જુઓ, આ બધું ટ્રાફિકમાં ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે, જવાય એવું છે નહીં. રાજ હોટલથી અત્યારે લગભગ બે કિલોમીટર હું હાલી ગયો છું, પણ જવો આયા ઓવર સ્ટોક ફૂલ એટલે ફૂલ. અત્યારે આપણે આ પીપોદરા બ્રિજ ચડ્યા છે, અહીંથી થોડુંક ઓછું થયું છે. બાકી રાજ હોટલથી પીપોદરા લગી એક જ ધારું ફૂલ એમ ફૂલ ટ્રાફિક હતું ને અહીંથી ખાલી ઓછું થયું છે. હાલે એવો આમ રસ્તો થયો છે ખાલી. હવે આ પુલ ઉતરીને હવે હું હોય પાછું પાછું ટ્રાફિક હોય કઈ ખબર નહીં. આ જો ને એક લાઈનમાં એટલા બધા ટ્રક તો ઊભા છે, ટ્રાફિક તો હશે જ તે આગળ તે. ઓહો, આગળ એ કઈક ટ્રાફિક છે ને આને આ કઈક હળી ગયું લાગે. આ શું છે, તેનો ધુમાડો છે એટલો બધો? આમ જોત ખરા કેટલો ધુમાડો ઉડે છે. આ છે શું? આગળ કઈક મોટો પ્રોબ્લેમ લાગે છે. ના ના, અહીંયા ધૂળ નાખી એના ઉડે છે. આ નીચે અહીંયા ધૂળ પાથરી છે ને એ ઉડે છે. તો અત્યારે આપણે ફેક્ટરી પહોંચી ગયા છે અને કેદુનો તમને કહેતો હતો ને કે મશીન બતાવું મશીન બતાવું, તો જો આ અમારે ઘઉંનો સ્ટોક છે. આ તો હજી એક ગાડી જ છે, પણ આ આખું ગોડાઉન જે ખાલી પડ્યું ને અહીંયા બધે આ બધા ઘઉંનો સ્ટોક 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 હોય. અને જો આ મશીન છે, આપણે ગુજરાતીમાં લોટ દળવાની ઘંટી. તો આ આખી સિસ્ટમ છે. આની અંદર પેલા જો અહીંથી આ જાળી રહી ને, આ જાળીમાંથી ઘઉં અંદર જાય. તો અહીંથી આ બધા ઘઉં રહ્યા ને એ આ જાળીમાં જાય. આ જાળીમાંથી આ પાઇપલાઇનમાં થઈને ઉપર જઈને આ ટેન્કમાં જાય. આ ટેન્કમાંથી ઓલી ટેન્કમાં જાય અને નાખીએ પછી ત્રણ ટેન્ક છે એમ. જો એક આ, એક આ અને એક છેલ્લે. તો પહેલી ટેન્કમાંથી બીજી ટેન્કમાં જાય અને એમાંથી કચરું બચરું બધું સાફ થાય ઓટોમેટિક. અને આખી ટેન્કમાંથી ઉપર જાય અને પછી તો એમાં ઉપર જે મોટી આ નાની ટેન્ક રહી ને એની અંદરથી નીચે આવે દળાય. અને પછી ઓલ પર પાઇપ દેખાય ને જે પીળી, આ મારી આંગળી પર જઈ પાઇપ, એ પાઇપમાં થઈ ઓલપા લોટ નીકળે છે.
આવું કંઈક આખું મશીન છે. તો અત્યારે આપણે આ ફેક્ટરીમાં આવી ગયા છે અને આ મશીનગીરી તમને બતાવી દીધી છે. જો પાછળ મારી પાછળ જે આખી મશીનગીરી દેખાય છે, આ તો હજી અમારે નાનું મશીન છે, પણ અમારે જે નવી ફેક્ટરી બને છે ને ને આનાથી મોટું મશીન દેખાડવાનું બનાવવાનું મેકવાનું છે. અને આ બધું આપણે હાથે કરીએ છીએ ને એ કાંઈ નહીં, એની અંદર ટોટલ સિસ્ટમ ઓટો થાય. ઓનલી ફોર આવી રીતે નીચે જો આ ખાટો રહ્યો ને એની અંદર આ ઘઉં ખાલી નાખી દેવાનું, પેકિંગ હોતે હાથે થાય ને બધું કમ્પ્લીટ થઈને બહાર નીકળશે, ત્યાં કોઈ માણસની જરૂર નહીં પડે. જુઓ. તો આપણે અત્યારે નીકળી ગયા છીએ લિસ્ટ ને એવું લઈને. આપણે ફેક્ટરીથી લિસ્ટ લઈ લીધું છે અને નીકળી ગયા છે એ. અને ગોપાલભાઈ જાય છે ઓલા ચાર કટ્ટા દેવા ઉમરા ગામ, અને હું જાઉં છું કોસંબા. અને આજ તો આપણે ફેક્ટરીનું આખું મશીનગીરી ને બધું તો જોયું. તો આ તો હજી સામાન્ય મશીનગીરી છે, પણ આપણે જે નવી ફેક્ટરી બને છે ને એ જગ્યાએ આપણે ઓટોમેટિક મશીનગીરી મેકવાની છે, ફૂલ્લી ઓટોમેટિક. એમાં કોઈ પણ વસ્તુ કાંઈ કરવાની નહીં, ખાલી ઘઉં નાખી દેવાના. કચરાવાળા ઘઉં નાખો, ગમે એવા ઘઉં નાખો, બધું સાફ સૂફ થઈને પેકિંગ સહિત બહાર નીકળશે. આપણે અંદર જવાનું નહીં, અંદર જવું હોય તો તે એના સ્પેશિયલ શૂટ આવે એ પહેરીને અંદર જવાનું, એટલે અંદર કાંઈ પણ કચરું ન પડે. એ રીતેની ફેક્ટરીનું જે આખું મશીનગીરી ત્યાં કામ કે ચાલે છે. આપણે જે ઉમરાથી જે ફેક્ટરી બને ને એમાં આપણે વિડીયો જોયો હતો ને થોડાક ટાઈમ પહેલાં હું ગયો હતો ને તમને લેઆઉટ બતાવ્યો હતો આખો કે આ રીતેનું અમારે બને છે, તો એ રીતે છે. અને અત્યારે જો આપણે નીકળી ગયા છે એ આપણે અહીંયા Kim રોડ ઉપર આવી ગયા છે એ ફેક્ટરીથી બહાર, અને હવે આપણે જઈએ છીએ કોસંબા. તો આપણે અત્યારે કોસંબા પોગવા આવી ગયા છે અને સામું દેખાય છે કોસંબા. આપણે એને સડતાળી માટે થઈને વહી આવ્યા છે. અને અહીંયા કોસંબા પોગવા આવ્યા ને તો હજી ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે. વધારે ન આવે તો સારું, નકર પાછો રેનકોટ હું પાછો વધ્યો વધ્યો વરસાદ વધ્યો, હવે કંઈક ગમે ને ઊભું રહેવું પડશે. થોડીક ગાડી હાંકી. ઓહો, વરસાદ ફાસ્ટ ચાલુ થઈ ગયો છે. હારો રેનકોટ હું મેકીને આવું ને ત્યારે જ આવું થાય છે. રેનકોટ હારે હોય ને ત્યારે વરસાદ ન આવે. આમ જો ઘડીકમાં મારો દીકરો પલાળી નાખ્યો. તો આપણે અત્યારે જૂના કોસંબા નવા કોસંબા બેમાં ઓર્ડર લઈ લીધો છે અને હવે જઈએ છીએ આ કોસંબાની મેન બજારથી આમોદ પાટિયા બાજુ, આમોદ ગામ બાજુ છે ને દુકાનો છે, એનો ઓર્ડર લેવા. અને આજ બહુ ઝાઝું બધું લેટ થઈ ગયું છે, નકર અત્યારે હું ઓફિસે પહોંચી ગયો હોય. એના બદલે આજે એમાં એવું થયું કે સવાર સવારમાં ઓલો લિસ્ટ નહોતું નીકળેલું અને જે લિસ્ટ અકાઉન્ટન્ટ વાળા બેન છે ને આવ્યા નહોતા. પછી શેઠ આવ્યા, એને લિસ્ટ કાઢી દીધું ઉઘરાણીનું અને પછી લઈને આવ્યો. એટલે અગિયાર તો વાગી જ ગયા હતા એના.
ઓફિસે ને ઓફિસે અગિયાર વાગી ગયા હતા. તો અત્યારે બે જેવો વાગ્યા છે અને આ કોસંબાનું પત્યું છે અને હવે હું જાઉં છું આમોદ પાટિયા. આ કોસંબાનો મેન રોડ. તો આપણે અત્યારે કોસંબા વાળું પતાવી દીધું છે. જે આમોદ પાટિયા જવાનું હતું એ આમોદ પાટિયા પણ આપણે જઈને વી આવ્યા છે અને ઓર્ડર લઈ લીધો છે. ત્યાંથી જે ઓલી દુકાનનો સો કટ્ટાનો ઓર્ડર હતો એ લઈ લીધો છે. એટલે કદાચ આપણે કાલે કોસંબાનો ઓર્ડર થાય દોઢસો કટ્ટા જેવું થઈ જાય, દોઢસો કટ્ટા આસપાસ. તો અત્યારે અઢી જેવું વાગી ગયું છે અને હવે હું જાઉં છું ઓફિસ બાજુ. ઓફિસે જઈને એના કંઈક બિલ બિલ બનાવી નાખવી, પેમેન્ટ આવ્યું છે પેમેન્ટ જમા કરાવી દઈ અને ટિફિન લાવ્યા છે. કોસંબાનો ફેરો હોય એટલે આપણે ટિફિન હોય જ તે. તો ટિફિન લઈને આવ્યા છે તો ટિફિન વિફિન ખાઈને પછી એક ઓલપા મારા ઉમરા ગામ બાજુ જવાનું છે, એનું એક કટ્ટું લઈ જવાનું છે નવ કિલોનું. કેમ કે ગોપાલભાઈ ને ચાર કટ્ટા લઈ જવાના હતા પણ ગાડીમાં ચાર હાલ્યા નહીં, એટલે એ ત્રણ લઈને ગયા છે અને એક હું લઈને જવાનો છું. ટોટલ ચાર કટ્ટા છે. તો એવું બધું આજ આજનો કંઈક રૂટ હતો. તો અત્યારે આ આખો રૂટ પતી ગયો છે અને ઓર્ડર એ લઈ લીધો છે. અત્યારે જુઓ આ કોસંબા કોસંબા વાળો રૂટ છે અને આપણે જઈએ છીએ ઓફિસે. તો અત્યારે પાંચ વાગી ગયા છે અને આપણે ઓફિસે જઈને જે કાંઈ બિલ બનાવવાના હતા એ બિલ બનાવી નાખ્યા છે. પેમેન્ટ આવ્યું હતું એ પેમેન્ટ જમા કરાવી દીધું છે. અને ગોપાલભાઈ ત્રણ કટ્ટા લઈને ગયા હતા અને હું જો એક આ કટ્ટો આગળ મેકીને જાઉં છું. તો અત્યારે હવે નીકળી ગયા છે ઘરે. ઘરે એટલે મતલબ આ દુકાને હજી જવાનું છે, ડિલિવરી કરીને પછી ઘરે જવાનું છે. તો અત્યારે હું આ કુડસદ રોડ ઉપર નીકળી ગયો છું, કેમ કે ઓલા રાજ હોટલવાળા રોડે ફૂલ ટ્રાફિક હોય છે, એટલે રાજ હોટલવાળા રોડ માથે ફૂલ ટ્રાફિક હોય છે. એટલે પછી આપણે એ રોડ માથેથી હાલ્યા નહીં ને, એક તો કટ્ટું લઈને ફાવતું નથી હાલતા, એટલે આપણી પાસે કાંઈ દોરી બોરી બાંધવાની છે નહીં, એટલે આપણે આ રોડેથી નીકળી ગયા છીએ, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને આજથી આપણે ટાઈમ બદલી નાખ્યો છે, એટલે પાછળનો જે વિડીયો મેક્યો છે એ હવે રોજ છ વાગે આવશે. પહેલાં હું રાતના નવ વાગ્યાનો ટાઈમ રાખેલો હતો, પણ હવે રેગ્યુલર વિડીયો છ વાગે અપલોડ થઈ જશે, બરોબર.
તો આપણે જે ઉમરા ગામમાં આપણે ડિલિવરી દેવાની હતી એ આપણે આપી દીધી છે અને હવે જઈએ છીએ ઘરે. આ ઉમરા ગામવાળો રોડ છે. તો હવે બ્લોગનો અહીંયા એન્ડ કરીએ, મળીએ કાલ સવારમાં. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને કાલ સવારે નવા દિવસ સાથે, નવા બ્લોગ સાથે કાલ મળીએ, બરોબર? તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.